જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવારના બધાને ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોંગલમાં.
હા, અને આજમાં તો આપણે જો અત્યારે વાવણીઓ તો છે જ તે, પણ આપણે લાઠિયું ફીટ કરતા હતા કા?
લાઠિયું ફિટ કરતા હતા ને બકાલાનું લાઠવા જવાનું છે.
હા, આપણે દાણિયાનું લાઠવાનું જવાનું છે. અને જો આપણે લાઠિયું ફીટ કરી દીધું છે, પેલા કાઢી નાખેલું હતું હું કે આપણે દાંતીને એવું આંકવાનું હતું, ખેડ કરવાની હતી, એટલે લાઠિયું ખોલવું પડે.
તે લાઠિયું ખોલી નાખ્યું હતું.
અને એક ભાઈનું લાઠવા ગયા હતા કા બકાલાનું, આપણે કાંઈ ટાઈમ હોય નહીં, પણ હવે આના ભાઈબંધ કે એવું હોય તો પછી શરમમાં જવું પડે કા, એવું છે.
હા, જવું પડે, ન જાય તો રીં કરી જાય.
અને હા, નહીંતર આપણી પાસે ટાઈમ જ નથી. અને મસ્ત મજાનું લાઠિયું ફીટ કરી દીધું છે. અત્યારમાં તડકો લાગ્યો હતો ને તોય તે લાઠિયું ફીટ કરવું પડે. એમાં જો એક અહીંયા બોલ નાખવો પડે, પછી આ ટોપલીને નાખવી પડે અને એક ઓલી બાજુ ત્રણ બોલ ફીટ કરવા પડે. અને આપણે જઈએ છીએ લાઠવા દાણિયાનું. શ્રી ગણેશાય નમઃ. અને એમાં એવું છે કે આજમાં તો લાઠવું જ પડશે, વરસાદની હવે આગાહી છે. અને આગાહી ન કહેવાય, આપણે તો વાવણી જ કહેવાય. આંબાલાલ પટેલ કદાચ આગાહી કહેતા હશે, પણ આપણે ખેડૂત માટે તો આ વરસાદ આવે એ વાવણી જ કહેવાય. આપણે વાડી નથી લઈ જતા ને તે ખીજમાં છે એ એને વાડી આવવાની બહુ મજા આવે કા ફેમિલી. તો હાલો આપણે ટેલર કરી દીધું છે શરૂ અને બેસી જાય. હાલો ત્યારે હવે જાય છીએ આપણે વાડીએ. હાલો ફેમિલી, આપણે વાડીનો રસ્તો ચડી ગયા છીએ અને અહીંથી આપણે હાઈવે માથે ચડી એટલે આપણી વાડીનો રસ્તો આવે કા. અહીંથી આપણી વાડી જો એટલે આગી બતાય છે. હાલો ફેમિલી, આપણે જઈશું વાડીએ. ફેમિલી, અહીંથી આપણી વાડી બતાય છે. તો આ છે ને આપણી વાડી છે, આ જાંબુડો છે આપણો. હાલો ફેમિલી, આ છે ને હાઈવે એટલો આખો છે આપણી વાડી હતી કા, એટલો આખો છે આપણી વાડી હાઈવે છે કા. ફેમિલી, આવી ગયું છે દાણિયાનું દેરાસર. હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ આપણી ટાવર વાળી વાડીએ અને આપણે જો બકાલામાં અહીંયા કરવાનું છે બકાલું અને ઓલા શેઠેલી કરવાનું છે લાઠવાનું. બાજુથી છે ને ઓલી બાજુ જાય છે અને એ બાજુ આપણે કરવાનું છે લાઠવાનું શરૂ. પછી લાઠવા માંડીએ અને એવું છે કે લાઠી નાખીને પછી મેળ આવે ને તો કોરામાં આપણે રોપી દઈશું બકાલું. અમે ઝાઝો ભાગ છે ને અમારી બાજુ તો કોરામાં જ રોપી દે બકાલું બધું દાણિયા ને એવું. હવે જોઈએ છીએ સમય મળશે તો હજી તો દાણિયાને બી આપણે કાઢવાનું છે. પેલી ઉત્સન પપ્પાએ છે ને લાઠવાનું શરૂ કરી દીધું છે અને કાલમાં તો આપણે છે ને વ્લોગ બનાવવો તો થો, પણ આપણે છે ને માજી કાક અચાનક બીમાર પડી ગયા એટલે આપણે બપોર સુધી છે ને કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો. અને ડૉક્ટર સાહેબ ને ફોન કર્યો હતા, માં કે હું બેહી નહીં કોઈ કે ગાડી ઉપર, આમ આવો ગરમાટો ને એવું થાય તે અચાનક બીમાર પડી ગયા. પછી ડૉક્ટર લાવ્યા, બાટલો ચડાવ્યો અને અત્યારે તો માજીને બહુ સરસ સારું છે આપણા માને. અને સમય મળશે તો ઘરે જઈને સવારમાં તો ખબર કાઢી આવ્યા છે, મા પાસે જઈ આવ્યા. ત્યારે વ્લોગ શરૂ કર્યો નતો, વહેલા હેર જઈ આવ્યા અને અત્યારે જઈને પછી પાછા માને પૂછ્યું અને લેશું માને આપણે વ્લોગમાં. લાઠવા મીંડા છે મસ્ત મજાના. આવી રીતના લાટતા આવે છે ઉત્સન પપ્પા જો, અને આવા પાળા સડતા આવે છે, સરસ મજાનું લઠાતું આવે છે મસ્ત મજાનું. ચાલો ફેમિલી, આપણે જો હવે ટેલર લઈને જાય છે ઘરે અને આપણે આગળ હાઈવે સુધી આંકી, પછી હાઈવે માથે નથી આંકવું આપણે, એવું છે કાંક. અને જો આવી રીતની આપણે કાંક રસ્તો છે ટાવરનો, ટાવર વાળી વાડીનો, એવું છે ફેમિલી. અને શું છે કે લાઠવાનું હતું ને એટલે ઉત્સન પપ્પાને કહું હાલો ને તમે, નકર આપણે ધીમે ધીમે ચલાવીએ છીએ ટ્રેક્ટર આવી રીતે. ફેમિલી આપણે તો છે ને વાડીએથી ક્યારના વહી આવ્યા, તરત જ વહી આવ્યા, પણ પછી શું છે કે દસ પાળા બાંધવાના હતા, બાંધીને તરત વહી આવ્યા છીએ. અને હવે આપણે છે ને દાણિયાનું બી છે ને એ ધોકાવી નાખવું છે. આજ બહુ એટલે બહુ પવન છે ને એટલે બારું નાખી દીધું અને તડકો બહુ છે એટલે તપી ગયું. નહીંતર પછી છે ને આપણે આવી રીતે એક એક કાઢવો પડે દાણો. જો આવી રીતે બેહીને એની કરતાં આપણે ધોકાવી નાખી.
જો નહીંતર આ દાણા છે ને બધા આપણે એક એક કાઢવા પડે. અને જો આ છે ને આમાં એક આમ હુક હુકવેલું હોય ને તો આવો કચરો બધો પડી જાય આમાં. અને આ આ વસલા ફાલમાં આપણે છે ને આ બધું દાણિયા ઉતારતા ઉતારતા આપણે છે ને આવી આવી શીંગું પાકલ હોય ને ન્યા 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 ન્યાથી લઈ લીધેલું આપણે પાકલ પાકલ શીંગું ખિસ્સામાં ભરી લેતા. બકાલ ઉતારતા હોય એટલે શર્ટ પહેરેલો હોય પહેરેલો હોય ને તે આપણે શર્ટના ખિસ્સામાં નાખી દેતા. અને આવી રીતનું આપણે બકાલું છે ને બિયારણ આવી રીતનું રાખી. અને ગુડીબેન છે ને તન્વિષાબેન આજ હજી વાસણ કરે છે બપોરના. અને અત્યારે તો વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે અને તપી ગયું છે બહુ મસ્ત મજાનું. એટલે આપણે ધોકાવી નાખી જવો ધીમે ધીમે આવી રીતનું ધોકાવી નાખી એટલે બી બધું નીકળી જાય સરસ મજાનું. અને પછી તમને બતાવીએ બી કેવું નીકળ્યું એમ. ચાલો ફેમિલી, આપણે દાણિયાનું બી છે ને આવી રીતનું કાઢીએ આમ ધોકા મારી મારીને, નહીતર પછી છે ને એક એક દાણો ખોલવો પડે. અને આપણે આ લાઈઠું છે ને એમાં સોંપવાના છે દાણિયા. જુઓ આવી રીતના દાણિયા નીકળી જાય બધા મસ્ત મજાના સરસ મજાના. હજી જો આ એ ધોકાવાના છે, પણ આ છે ને આ બી તો આપણે છે ને સ્પેશિયલી રાખેલું હોય. આપણે ખિસ્સામાં ઉતારતા જઈએ ને ત્યારે પરડા પાકેલા સાયસે ને રાખવાના જ તે. જો આ થાય એટલું આ ને પછી બીજું ઓલું રોપી દેશું. આ લગભગ તો આપણે છે ને દસ પાળા કર્યા ને એમાં થોડું ઘણું જ ઘટશે એવું છે. અને જો કેવું મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા જો દાણિયા. આપણે દાણિયાનું બીજ સરસ મજાનું કાઢી લીધું છે મસ્ત મજાનું. અને જો એટલું બી છે ને આપણે એટલું બી છે, દસ પાળા કરવાના છે ને એમાં થઈ રહેશે. અને બાકી કાઢ્યું જ છે થોડુંક. પછી આ છે ને આપણે આ વાલોળ છે મસ્ત મજાની, એનું બી પણ કાઢી લઈ. આ બધું બિયારણનું જ રાખેલું હોય આપણે. અને વાલોળના બી દેખાડું તમને આ ઘડીએ કેવા નીકળે. વાલોળે આપણે આગળ ધબધબાવી નાખી પછી તમને દેખાડીએ કેવા નીકળે એના બી. તડકાની કાંઈ વાર ન લાગે. જો હજી તો આપણે ધોકાવાનું શરૂ કર્યું ને તો બિયા નીકળી ગયા ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના. જો આવી રીતના નીકળી ગયા છે બિયા. અને બતાવું આ ઘડીએ જો કેવી રીતના નીકળી ગયા છે. અને આ છે આપણે વાલોળના બી, એ પાકમાંથી આવે ત્યારે આવાજ થાય. અને સરસ મજાની આપણે વાલોળ ચિકન બનાવીએ છીએ દાણિયાની બાજુમાં જ તે હોય વાલોળના ઓળિયા આપણે એવી રીતનું છે ફેમિલી. જુઓ એટલું બિયારણ વાલોળનું પણ કાઢી નાખ્યું છે.
અત્યારે પણ ગરમી એવી જ થાય છે. અત્યારે ચાર વાગી ગયા છે પણ બહુ ગરમી થાય છે. અને આપણે અત્યારે બિયારણ છે ને અત્યારે કાઢતા કાંઈ વાર ન લાગે, અને આપણે ચોમાસામાં કાઢવા રહીને તો એક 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 દાણો ફોલવો પડે, ઘાવરી જાય ને એટલે. ને આ તો આપણે છે ને મસ્ત મજાના સૂકવી દીધા, તડકો પડ્યો એટલે એટલે તડકાના સુકાઈ જાય એટલે ફટાફટ બિયારણ આપણે જો એક કલાકમાં બધું બિયારણ કાઢી નાખ્યું છે, ધોકાવીને એવું છે. ચાલો ત્યારે હવે આપણે એને વાવલી નાખી મસ્ત.